ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
ગણજબા હોમે છે હો.
હા, એ તો ગણે જ. તું બોલતો ના, ભૂલ પડશે પાછી મારે.
શું વાડ કરે તો છે આ જોઈતી.
એ મોટિયાડો.
હા,
તો જોતો જ નહીં.
મારા વચ્ચે ચકથી ગણતા નોટ લાગે.
શું કા
શું છે બોલો?
શું વગણ સીઝન ના માણસ છે ચો જેમ તો તમે વરિયાળી બરિયાળી કશું લીધું નહીં ના નોટો ગણતા ગણતા હેડે આયા છો.
તમારે ગણવી?
આ શું વગણ સીઝન
હા, લાવ તાણો
તમારે ગણવી
લાવો લાવો.
ચો ના છે.
એવું તો નહીં.
એવું તે નહીં,
આ તો અમે લોન કરાવી હતી, એના લઈને આયા. હા,
પણ ગણવા તો આલો.
હા,
એટલે તમે લોન કરાવી હતી ને તમે ગણવા માંડો પછી.
તમે ઘેર બેઠા ગણો તાણી.
એટલે લોનમાં શું જોવે તો કો પેલા.
કોઈ બી તમારી પ્રોપર્ટી આલવી હોય તો તમે તારી અડાડું મિલી એના પર લોન કરાવી દેવાની.
કોઈ બી ઉપર તમે લોન લઈ શકો, તમારા ઘર ઉપર, જમીન ઉપર.
તમારા ઘરમાં કોઈ બી હોય ને, કોઈ બી હોય, તમારા ઘરનો હિસ્સો આવવું જોઈએ ખાલી.
હા, તમારે પોતાનું હોવું જોઈએ.
આમ કાગળમાં શું શું જોવે?
કાકા તો તમે એક જ પેલા સાહેબને ફોન કરીને સાહેબ ઘેર આવીને તમે બધા કાકા હાલશે, પછી તમારે પૂરો કરીને હાલતા વાળા ખાલી
હવ બેંક
હારું હાડો તા.
એટલું જ. અને પછી પૈસા કરતા થઈ થઈ જવા અંદર.
તમે ઘેર બેઠા પૈસા ગણતા થઈ જાઓ પછી.
લે પણ તને એક વાત ખબર છે, ઘરમાં ચો આપણે કોઈ રાશ્યું જ છે.
લે પણ ઘેર તો હેડ, પેલા સાહેબ ને ફોન તો કરી જુઓ, કોક વસ્તુ હાથમાં આવી જાય તો.
હા, વાત સાચી છે. હા, મારું બધું
પાવડા પર આલછી.
એટલે પાવડા પાવોના તો કોઈક દસ રૂપિયા ભંગારમાં ના હાલે.
આ કુંડી ફેર.
ભયા
આ તો ભાઈ પેલા વાળું થયું, કાકમાં છોકરું કે હાય માર છોકરું.
વાત સાચી છે. લે ભયા, સાહેબ ને ફોન કર જલ્દી જલ્દી. મળી ગયું છે, આપણે જોતું મળી ગયું છે. પ્યાનો વર્ષે પાછો.
હલો સાહેબ બોલ્યા?
બોલો. હા હા સાહેબ બોલ્યા.
આ પેલા બેંકમાં સાહેબ બોલ્યા?
હા હા બેંકમાંથી બોલ્યા.
હા, પેલા આ કાગળિયા આલીને પૈસા ગણતા ગણતા હેડે આવી રહ્યા સાહેબ બોલ્યા?
શું આલી?
આ કાગળિયા આલીને પૈસા ગણતા ગણતા હેડે આવી રહ્યા.
કાગળિયા આલીને પૈસા ગણતા કરતા આવે હીરા સાહેબ એટલે?
એટલે આ અમાર મોટિયાળા હાલ મને રોડ પર નીકળ્યા હતા તે કોક કાગળિયા વતાઈને કે બે થક્કીઓ ગણતા ગણતા નીકળી ગયા હતા.
હા હા બરાબર, એટલે તમારે લોન લેવાની છે એમ?
હા, એ લોન લોન લેવાની છે.
અચ્છા અચ્છા અચ્છા, મળી જાય છે કાકા, પણ તમારે શું આપણે મિલકત ઉપર, શું મિલકત ઉપર લેવાની છે?
મિલકત તો ઘણી હશે, ભગવાન માતાજીએ ઘણું યાદ લીધું છે, અને અમારે જે ખાસ લેવાની છે ને એ અમારે ભેંસના વર રૂપિયા લેવાની છે.
હા હા બરાબર, થઈ જાય કાકા. કશું કોઈ પણ મિલકત તમારી પ્રોપર્ટી જુઓ ખાલી.
એવું છે એમ ને?
હા હા, તમે હાલ ફ્રી હોય તો હું તો હાલે આવી જાઉં, અમારે તો કોમ જ એર્યું છે ને.
તો કેટલા વાગે આવો છો? અને કાગળ બાગળ બીજું કઈ જો હે?
કાગળ બધા રેડી રાખો તો હું આવી જ જાઉં છું. જે ખૂટશે એ તો હું ઝેરોક્સ કરાવી દે, ઓરિજિનલ બનાવી દેજો.
હા,
અને કેટલા સુધીની તમારે લેવાની છે તો હું બંદોબસ્ત કરીને જ આવું ડાયરેક્ટ. એ
તમે કેટલા સુધી આલી કે હો એમ?
એટલે તમારે કાકા ખાસ જરૂર છે એમ?
હો હો, ખાસ જરૂર છે.
આપણે કાકા હોય તો અગિયાર હજારથી લઈ અને પાંચ પાંચ લાખ સુધીની લોન આપણે ખરાયેલી છે, ખેડૂતો હોય કે કોઈ પણ હોય એને દરેકને.
હા, તો એમ કરો, આપણે પાંચ લાખ તો કોઈ જોતા નહીં, લાખ રૂપિયાની ખાલી કરી આલો ને.
કશો વાંધો નહીં, થઈ જા. હા, તમે ખાલી રેડી રાખો કાગળિયા.
હા હા, તમે આવી જો ને, તમે આવીને ખાલી કોક હાર્યું હાર્યું જો, બધું ઘરમાં પડ્યું છે.
અને એ સારું હેડો, ના નંબર પર ખાલી તમારે એડ્રેસ સેન્ડ કરી દેજો એટલે હું ગોતતો ગોતતો આવી જાઉં, બરાબર?
એ હા, એ આપણે કહું લોબેન જવા નહીં જરૂર, આપણે રોડે રોડે તમે આવશો અને પેલો બાબુ કાકા વાડો ખરો ને, આમ વળંકો પડે.
ફેર વળિયા બાબુ કાકો ગુણ
હા, અમારે પેલા બાબુ કાકો રહ્યા નહીં.
પેલા અજા કાકા ભાઈ રહ્યા એ
ઓહો, હીરા હીરા પેલો હતા કાનો વાડો અને પછી એથી આગળ થોડા હેડશો એટલે વડોકામાં બાબુ કાકાનો વાડો આવે છે.
બરે, એટલે તમારે એટલા બધા કાકાના વાડા જ છે એમ ને?
ઓહો, એ વાડો છે, એ તમે તારે આવજો, એ તમે સો હો.
Okay okay okay.
એ સારું,
હા, એ તો એકણ અહીં કદાચ નહીં મળે ને બાબુ કાકા વાળો તો ફોન કર્યો હું.
એ સારું, તમે આવો, અમે મોસા બોસા ઢાળીને તૈયાર રાખો.
એ સારું સારું.
હા
ભયા, કાગળિયા તો બધા કમ્પ્લીટ જ છે હો.
ઓ જો આ આધાર કાર્ડનું ઝેરોક્સ, આ ચૂંટણી કાર્ડનું ઝેરોક્સ અને આ રેશન કાર્ડનું ઝેરોક્સ અને એ ફોટા ના છે ને.
બરોબર છે. હા, ફોટા મોટા બધું કમ્પ્લીટ છે.
સારું, તો આબાજી.
અરે ભાઈ, આપણે પેલા અજા કાકા વાડો કેટલા આવ્યો?
શું કીધું મોટિયાર તમે?
આપણા અજા કાકા વાડો
અલ્યા મોટિયાર, તમે છો આ રોડે રોડે જાય ને?
આ રોડે રોડ પૂછતા પૂછતા જ આવ્યા.
હા, પણ મોટિયાર તો તો એ ઘેર નહીં હોય, એ ઘેર ના હોય મોટિયાર.
કેમ
ખાલી તમે અમને ખાલી એટલું ખબર પડે કે તમે બહાર ગામના છો તો એ કોઈ રોટલા બોટલા ખાધા વગર. અને તમે જુઓ તો શું એની મહેમાન ગતિ ભલા આદમી. અને એના અહીંયાથી કોઈ એમને તો બાચી આવે જ ના ખાધા પીધા વગર.
એવું એમ?
હા હા,
એટલે ના યાર, અમારે ભૂલ થાય છે. અજા કાકાના બીજા ભાઈ કેવા છે યાર.
જો અજાકાન વાળો કીધો ને તમે, એટલે બીજા કોઈ કીધા એમ. જો એ પેલો અજા કાકાનો વાળો આવે બરોબર, પછી એના ચેડે મણીશેખનો વાળો આવ્યો, પછી રાધુજીનો વાળો આવ્યો, આ કેશા ગડીનો વાળો આવ્યો, અને આરો આ બાબુજીનો વાળો આવ્યો.
બરાબર, એ કીધું. બરાબર. અચ્છા, એ બાબુ કાકાનો વાડો કીધો. હા હા, એ બાબુ કાકાનો વાડો એટલે વય કેટલા કિલોમીટર હ?
હા, બાબુ કાકાનો વાળો. કિલોમીટર બિલોમીટર નહીં, આ જેવું તો આપણું ઊંચું કર્યું ને એની ઘડી બાબુ કાકાનો વાળો દેખાય.
એવું એમ? પાછું વળી તો આપણું શું કરવાનું, વળી બીજા પેલા અમરા કાકાના વાડામાં પહેરી જાય તો હંગા છાડો ને.
હા, ના ના, અને વયથી તમે આગળ હેડશો ને તો ભુરાજીનો વાળો આવશે બરોબર.
એટલે આટલા બધા બધા કાકાના વાડે વાડા જ છે.
વાળા પણ મારા ફેમસ હતો કાકો, અજા કાકાનો વાળો એટલે ફેમસ.
એ વાત સાચી.
પણ અહીંયા તમે સુખ શાંતિ આબા દીધા ને ખરેખર મોટી આડ ન કોઈ દાડો એમનો મહેમાન ગતિ એટલે અહીંયાની તમે જુઓ તો આ હા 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 હા, ખરેખર આમ નરવા.
ના, એ તો વળી ફેર કોક દાડો ના હોય. એટલે આમ આ અધો કાકો સી શું તમે આટલો વખોણ કરો છો એ નહીં?
અલ્યા યાર ખરેખર અમારે આટલામાં બધામાં જગ્યામાં કદાચ આટલામાં કોઈક એડ્રેસ આલો ને કે આ બાબુજીનો વાડો, બાબુ કાકાનો વાડો, આ મણા કાકાનો વાડો, તો એમ કોઈ ના ઓળખે.
હમ,
પણ એમ કે નહીં કે અજા કાકાનો વાડો એટલે આવડા આવડા છોકરા બતાવે.
એવું એમ?
ઓવે નસરી છે અહીંયા
પણ હાલ તો હવે મહેમાન તમે ખાલી આ બાબુ કાકાનો વાડો બતાવો ને તો તમારો આભાર આખી જિંદગી મુની ભૂલું એમ.
બરોબર. આ તમે વૈથેને આયા ને હવે વૈથેને તમે પેણી પાસા પડો અને એટલેથી દોડો ત્યાં તો આપણું શું કરો એટલે બાબુ કાકાના વાડા.
હા, પણ એક કામ કરો, દોડો નહીં તે હંગા હંગા હેડો ને વળી બીજા આ આપણું શું કરીને બીજા વાળા પહેરી જાય તો ઉપાધિ થાય. અમારે ત્યાં જોખમ છે હંગા છે.
હા,
તમે ખાલી હેડો ને બે મિનિટ હંગાજ.
તમે તો જોખમ જોખમ તો તમે પીણી વાળ જઈને આવ્યા ને ભલા આદમી ખરેખર.
પણ એ ફેર એનો ફોન આવશે ને જાહા યાર, અમે બેંકમાંથી આયા બરાબર લોન આલવા માટે, એટલે ફોન આવ્યા વગર હોમેથી ના જઈ.
હા, પણ જાણ જો ને જાણ જો ને જાણ જો તાણ ભૂસ્યા પેટે જાય હો મહેમાન, કારણ કે એ છે ને
એવું
ઈયન મહેમાન ગતિ હારી.
ના ના કશો વાંધો નહીં, એ તો કિસ્મતમાં હશે તો ખાઈ લે કોક દાડો.
અને આવા ભારે શરીર વાળા એક નહીં બે ત્રણ જણા હશે ને તો એ કારણ કે શું ખાવાની મજા આવે, લઈ જાય તમે તાર.
એમ લે હાલ તો આપણા બાબુ કાકા વાડાનું કરો ને તમે.
હા હા, જો એ આ રહ્યો ને બાબુ કાકાનો વાડો, બરોબર?
ઓહો, આઈ રહ્યો છે.
અને ઓમ કરશો એટલે પાછા નીકળી ગયા. જો આ રોડ આવી ગયો.
ના એટલે લેકડા નહીં યાર, અમારા હાલ જોખમ છે, તમે કીધું ના.
હા,
હાડો હંગા ચડ્યું.
અલા કાકા, અલા બાબુ કાકા વાડામાં કોઈ શેક નહીં?
આવો. ઓ ઓ આ રહ્યા ને. આવરા આવરા.
હેડો લે સાહેબ આવરા.
હા હા,
આવો, બેહો બેહો.
શું કહો કાકા?
ચમ તે આટલી વાર કરી?
અલ્યા કાકા, તમને ખબર નહીં, આ તો આ તો સારું કર્યું કે આ તો રસ્તા હું ભેગો થઈ ગયો
એટલે પૂછવામાં યાર ભૂલી ગયા બધું.
ચમ?
ને આ તો કાકા બહાર જતા હતા નહીં જાય છે આબાદી
ઓ સાહેબ, તમે સારું કર્યું ઈકણ ના જાય ને, તમને ગાધા વગર આબાદ ના જોત.
એટલે પણ આપણે એ જવાનું જ નતું ને, આ તો ખાલી તમે એડ્રેસ લખાયું હતું કે પેલા અજા કાકાનો વાડો અને પછી બાબુ કાકાને, મારે પૂછવું જ પડે કે ભાઈ અજા કાકાનો વાડો ચિયો, એ પોકું પછી મારે બાબુ કાકાનું નામ લેવાય ને.
હા, સારું કર્યું તમે ઈકણ થી પ્લાન કે ઓટ્યા નહીં, ને તમને ખાલી પેટ આબાદ ના જોત. બોલો,
એવું એમ
ખબરાવામાં એટલા હાથલો હશે
ખવડાવવામાં એટલે.
વાત સાચી.
અને હાથલામાં હાથલામાં તમે એટલો હાથલો ને એટલો હાથલો ને તે ઘરમાં કોઈ ના હોય તો તમને ગાધા વગર ના જવા દે.
અચ્છા, એટલે આપણે કોઈ ખાવાનું એવું કોઈ પડી નહીં, આપણે ધંધાથી મતલબ, બરાબર એવું છે એમ ને?
એને એ જ છે.
હાલ્યો આ કાગળ,
સના કાગળ કાકા કરાયા તમે
આ લોન લેવાની.
લોન લેવાની
બરાબર, એક મિનિટ કાકા, બે મિનિટ હાથમાં રાખજો તમે. તમે લાખ રૂપિયાની લોન લેવાની કહેતા હતા ને, બરાબર?
ઓહો ઓહો.
કાકા શાંતિ રાખો કે નહીં જોયેલા પૈસા કદી?
ના, એટલે આટલી મૂડી એકી અંગાજ નહીં જોયેલી એમ.
એવું છે ને, તો કશો વાંધો નહીં, જોહો તમે.
પેલા
પેલા અજા કાકાને કહેતા દઈએ ને બેસે બેસે વાત કોકી લોન કરાવી તો આપણે કરાવી દઈએ. હું લાવો હારો, તમે સહી કરશો ને?
હોવે હોવે, હું ભણેલો પેલા સુધી,
એવું થી
પેલા સુધી.
સહી કરો એ મહત્વનું છે કાકા. અત્યારે ઘણા ખરા અંગૂઠા છાપતા હોય છે.
ડોક્યુમેન્ટ તો બધા પૂરા છે તમારા.
ડોક્યુમેન્ટ તો બધા પૂરા છે. લ્યો સહી કરો કાકા. હાડો પેલા પછી તમે પૈસા લ્યો, પછી આપણે વાતચીત કરો. એકવાર સહીઓ ઠઠાઈ દો તમે, એક વેટ કરો કરી નાખો.
હા હા,
કેમ આમ એક આંકડો આમ જાય છે ને કોમ મરડાઈ જાય છે?
તાર બંધ થઈ ગઈ છે.
પેન બંધ થઈ ગયું?
ઓવે,
અલ્યા હવે તો હવે મારે જો પેન બેન હશે તમારે
આવ ભારો, ચાલુ કરું. થઈ ગઈ, થઈ ગઈ.
કશીને ચાલુ કરી દો. એક સહી આટલે બાકી છે, એ આટલે કરી દો.
હા હા. ભ ભ લો.
બરાબર. કેમ લો એટલે આ તો તોતડી ભાષાથી
એ તો મારું નામ એવું છે.
એને આવે તો બોલાવે જ છે.
એવું છે એમ?
ઓ
લો આગળ લો એક લાખ રૂપિયા પૂરા પહેલા.
ગણી લીધા.
ગણી દીધા પૂરા જ છે.
એટલે તમારો પૂરા છે, પણ આ કાગળિયામાં કોઈ સમજણ પડતી નહીં મને.
એ તો અમને નથી પડતી, પણ અમે કર્યા બધા કાગળિયા ભેળા.
ઓવે
કાકો ભણેલા ઓછા છે ને એટલે.
હા, તમે શું કહેતા, પેલી પ્રોપર્ટી તમારી શું નામ હતું?
અમારા પેલા ભેંસનો વર
હોય
અચ્છા, એટલે એ કોક વાર બાર હશે કોક વાનો વીઘા ઉપર ના હોય ને વર હશે એમ ને. હડો, આપણે સ્થળ પર જઈને જગ્યા જોઈ લઈએ.
બસ સાહેબ, હું જવું ભાઈ.
હા, બે મિનિટ આ જગ્યા જોઈ લઈએ. હડો સ્થળ પર.
બસ સાહેબ, હું શું કહું છું,
કેટલા આખો છો ભાઈ?
આ રહ્યો વય જ છે.
વળતા નીકળો ને તો બધા કાન મુલાકાત લેતા જાજો.
હા,
હું મારું મોડું થાય છે.
લો લા, પેલા આ પેલો પ્લોટ કીસી વાર કીસી શું કીધું તમે?
એ આ ભાઈ ઢુકડો જ છે, આ ભાઈ રહ્યો બધેલો છે.
એ જોઈ લઈએ પછી તમે નીકળો ને યાર.
હમણાં તકાડો સાહેબ ને.
શેના ઉપર કાકા તમે કહો છો આ ઘઉંની વાત?
આ બાજુ, આ બાજુ સાહેબ, આ આ મારી ભેંસ.
એ તો તમારી ભેંસો તમને મુબારક, પણ તમે પ્રોપર્ટી બતાવો ને મને ખાલી એકવાર.
પણ આ પ્રોપર્ટી જ બતાવો, પણ આ બાજુ તાકો.
એટલે હું
આ આ ભેંસ અને આ,
ભેંસ તમારી તમને મુબારક, ખાલી પ્રોપર્ટી બતાવો. અમે સહીઓ લઈ લીધી યાર, મારે મોડું થાય છે.
પણ તમે વાપરો તો, પણ આમ તાકો તો કોક બતાવો.
વાત તો હોભળો સાહેબ, વાત તો પૂરી હોભળો.
આ ભેંસ
એટલે આ ભેંસ તમારી સોરી હાવ હોનાની ભાઈ.
પણ સાહેબ તમે ભેંસથી આગળ બોલવા દો તો કી
આ તો બોલો તાર તમે.
આ ભેંસ અને આ ભેંસનો વર પાડો, આ પાડો
આ ઓના ઉપર અમે ઓના ઉપર રોન આ લીધી.
અને આ આ કાગળિયા આલી, આ પ્રોપર્ટી તમે વાની કહો?
ઓ ઓ વાની વાની
ઓય
એટલે આ તો પાડું છે.
સાહેબ, એવી ટોચડી ભાષા ના બોલો, ખોટું લાગે એ નહીં.
તાણે ઈયને અમે નોમ પાડેલું છે.
એટલે આ લોન પાડેલું તો શોખ રહ્યું, ભેંસે ઉપર લોન હોય પાડું, આ પાડા ઉપર લોન ના હોય યાર કદી. આ બેંકમાં હું જાઉં ને મારી નોકરી હોમી જા આમાંથી.
ચમ લોન ચમ ના હોય? આ તમે ના લીધી?
તમે લાવજો, એક કામ કરો, પૈસા પાછા લાવો. નહીં આલી દીધી, લાવો.
ના સાહેબ, તમે
લો, આ તમારે કાગળિયા પકડો, તમે પકડી પેન
પૈસા
સહીઓ તમે લઈ
પકડ.
સહીઓ લઈ લીધી છે, બધા અંગૂઠા
લીધી છે.
સહીઓ પણ મેં તો
કઈ નાખ્યા છે.
સાહેબ, એક વાર જે એક વાર જે થઈ ગયું ને થઈ ગયું સાહેબ.
પ્રોપર્ટીની વાત કરી છે યાર.
તમે સહીઓ લીધી છે મારી સાક્ષી એ.
હા,
પણ સહીઓ લીધો એટલે આ તોડી નાખું એમાં શું?
તોડી નાખશો તો તમારે ભરવા પડશે, કો અમારે નહીં ભરવા પડી.
સાહેબ,
લે પણ કોક પ્રોપર્ટી તમે મને બતાવો. અને
આ
ચમ આ
તમારે
રી
પ્રોપર્ટી નહીં, આ પ્રોપર્ટી નહીં
લે પાડું છે, પાડું આ તો.
આ પાડા ઉપર લોન લીધી સાહેબ, હવે ગમે તે લોન.
સાહેબ.
લે પાડા ઉપર ચો કોઈ લોન આલો કોઈ બેંક તમે જોયું છે જોઈ?
ઓવો ઓ તમે આલો.
ઓવા ઓવા સાહેબ, તમે આલી ને.
તમે પૈસા લાવજો છો ને મોના.
તમે આલી. વાપરો સાહેબ, હવે તમે આ લોન આલી રહ્યા, હારા હારા નીકળી જો ને ખોટા હમણાં બોઠા ઉડશી ભાઈ.
એ સાહેબ, હવે હારા હારા નીકળજો સાહેબ. જો એમ નહીં સાહેબ, બીજું કશું નહીં. બાબુ કાકાના વાડા વાળા, મણા કાકાના વાડા વાળા, રાધા કાકાના વાડા વાળા, કેશા કાકાના વાડા, આ બધા વાડા વાળા ભેગા થયા ને તો સાહેબ આ લુગડા હાજર નહીં મળે. અને પછી મોરે અજો કાકો થઈ જ પાછા.
કાકા તમારા ઉપર કેસ થાય, કાયદેસરનો કેસ થાય એમ.
આ વાડા વાળા ના ગોઠાય.
આ થઈ ગયો, તમે હેડવાનું કરો.
સમજો સાહેબ, આપજો.
અને
કે સાહેબ હવે મળશે આપણે કોરેટ મોઠેડ.
હા હા, એ તો મળશે, તાણે મળવું છે તાણે.
અને અભળો સાહેબ, ના ભરો ને તો તમે પાડો ખેંચી જાયજો હો.
તમે તો લઈ જાજો.
પાડા લઈ જઈને હું બેંકમાં કરું છું એમ તો કહું યાર તમે.
કશું નહીં, બેંક આગળ જગ્યા છે નહીં,
મારે જગ્યા ગાર્ડન છે કે નહીં? જગ્યા છે ને
કોક સાધન હોય તો હું ખેંચી દઉં, કોક બીજું હોય તો ખેંચી દઉં, આવડે ખેંચી લઈ જઈને કરું છું હું.
સાહેબ? તમે લોન આલી છે સાહેબ, ગમે તે તો વસ્તુ જાતી ના કરાય.
સાર પૂરો કરવાનો તાણે.
હારું, એ તો હવે આપણે કોર્ટમાં જ મળશે.
સારું સાહેબ, પણ આગળ પેલા ભાળી ના જો હો, જો કાકો
સારું,
હોવે.
એ તમે તાર શાંતિથી કરો.
ના બોલી બોલીને થાચ્યા છો ને તો ગાધા વગર નહીં જવા દી. અરે મારું શું તમે કીધું તો હું આવી સ્કીમ લઈ રહ્યો, મારા ત્રણ પાડા હશે.
આવ તો મોકો ના ભૂલાય.
હમ
બોલો સાહેબ, આ બીજા સાહેબનો નંબર હોય તો મને આલજો હો, હું એ લોન લઈ રહ્યું.
સારું, વાય હા બરોબર, વાયને વાયને બોલાવવાના, પણ આપણે ભાઈ બીજો રાખવાનો ઓય.
હા એવું એમ? મારું બેટું લ્યો, તમારો તો પાડો ખેંચી જાય ને તો તમે તાર ઓના હંગાત મારે કાલો છો એ શું ખેંચી જતો હો.
ઓ અમે મહાજનમાં મેલવાનો હતો,
હા ખરેખર અમે અહીંયા લઈ મેલવા એના કરતા આ બરોબર છે.
લાખ રૂપિયા ગણી લીધા.
સારું કાકા, આવજો હો.
હા, આવજો આવજો. ભયા, મને એક વાતની ખબર ના પડી. તું ગાડી આપણે ઘેર પડી છે, ગાડી ઉપર લોન ના લીધી.
પડી છે હમ ઘણી.
આપણે આ જમીન કેટલી છે, જમીન ઉપર ના લીધી. આ ભેંસ છે તો ભે ઉપર ના લીધી, ના પાડા ઉપરથી ચમ લીધી?
અલ્યા તને ખબર નહીં, જો હમણાં ઘર ઉપર લ્યો તો એરા ઘર પર કબજો કરી નાખી, જમીન પર લ્યો તો એરા કબજો કરી નાખી, અને ગાડી લઈને ચોક જતા હોય અને ચોક વચ્ચેમાં રોકી કે એ તો લોન વાળી ગાડી છે કરીને ખેંચી જ હોય તો આપણે તો રસ્તામાં ઊભા ને ઊભા આ પાડા આપે લીધી તે હવે અરે પાડો ખેંચી જાય તો આપણે તો હાલ ગયું.
વાત સાચી,
એને ડેક મરે લઈ જઈને બોધીને પછી સાત પૂરો કરશી તાણે કી
વાત સાચી છે, વાત સાચી. અમે આપણે પાડું શું કરવો છે?
તાણે ખેંચી જાય છો ખેંચી જાતો તાણે મગજ વાપરવું પડે.
લેટ
કોઈ ગામડાના કોઈ જમતમ સી.
ભાઈ, સાચું સાચું.